નમસ્કાર દર્શક મિત્રો, આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે અને આ ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં બની રહેલા સિસ્ટમના મજબૂત લો પ્રેશર અને હાઈ પ્રેશરના ઘેરાવાની સાથે મિની વાવાઝોડાની મજબૂત ઘાત પણ ગુજરાતમાં પોતાની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત માટે આવનાર ચોવીસ કલાકમાં તોફાની પવનની તીવ્રતા સાથે સાથે ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે અનેક જિલ્લામાં ગુજરાતમાં કરા પડવા અંગે પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતમાં ત્રીસથી વધુ જિલ્લાની અંદર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં તોફાની પવન સાથે ગુજરાતમાં મકાનોના પતરા ઉડેલા જોવા મળી રહ્યા છે અને હજી પણ આવનારી ચોવીસ કલાકમાં લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને પણ મોટી આગાહી આપવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપર વાવાઝોડાનો મજબૂત ઘેરાવો ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારની અંદર પણ વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થતો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે બંગાળની ખાડીના તટીય વિસ્તારથી અરબ સાગરના વિસ્તારની અંદર નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને અરબ સાગરના વિસ્તારમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનોની લહેરો પોતાની દિશાઓ બદલીને અત્યારે ગુજરાતમાં મજબૂત ઝુંડ વાદળોનું લઈને આવી રહી છે. આમ કચ્છના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં આવનાર ચોવીસ કલાકની અંદર આંધી તુફાન વંટોળ સાથે અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે રીતસરનું આભ ફાટતું હોય તેમ મેઘરાજા ગુજરાતમાં ભૂક્કા બોલાવતા જોવા મળવાના છે. સાથે સાથે સક્રિય બની રહેલા હાઈ પ્રેશર અને લો પ્રેશર સિસ્ટમોની અસરો પણ હવેથી ગુજરાતમાં પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. હાલ તમે જોઈ શકો છો, આવી રીતનો સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાઈને અસર દર્શાવતો હોય તેમ ગુજરાતથી લઈને અનેક રાજ્યમાં પોતાનો ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમના ઘેરાવાની અસરને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં આજે ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે સાથે હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર ચોવીસ કલાકમાં ઉથલપાથલ અને તોફાની પવનોની તીવ્રતા સાથે કંઈક નવા જૂની થવાને લઈને નવી મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને હવામાન વિભાગની નવી આગાહીને લઈને આવનાર ચોવીસ કલાકમાં હવે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે સિસ્ટમની અસરો ગુજરાત ઉપર આવનાર કેટલા દિવસ સુધી જોવા મળવાની છે, તોફાની પવનની તીવ્રતા ગુજરાતમાં કેટલી જોવા મળવાની છે અને કયા કયા વિસ્તારમાં કરા પડવાના સાથે સાથે માવઠું એટલે કે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળશે, જેની પણ જિલ્લાઓને લઈને સવિસ્તૃત અને વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. તે પહેલા દર્શક મિત્રો, તમને ખાસ વિનંતી છે કે જો તમે ચેનલમાં નવા છો અને વરસાદ અંગેના અવનવા સમાચાર સૌથી પહેલા મેળવવા માંગો છો તો ખાસ કરીને દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. માહિતી મેળવીએ તો આવનારી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્ર માટે અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પોતાની અતિ ભારેથી ભયંકર અસર દર્શાવી રહેલી આ સિસ્ટમ જોવા મળી રહી છે. સિસ્ટમના વધી રહેલા ઘેરાવા અને ભારે દબાણને લઈને જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર જામનગરનો વિસ્તાર, ભાણવડના ક્ષેત્રથી સલાયાના ક્ષેત્રોની અંદર અને પોરબંદરના વિસ્તારથી લઈને જૂનાગઢના વિસ્તારમાં આ વાવાઝોડું આવનાર ચોવીસ કલાકમાં ખેદાન મેદાન દર્શાવતું હોય તેમ સૌરાષ્ટ્રના આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે ભાવનગરના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારથી લઈને અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં, સાથે સાથે ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત કયા કયા તાલુકા અને કયા કયા ગામડાઓની અંદર કેવી અસરો જોવા મળશે જેની પણ અપડેટ મેળવીએ તો તમે જોઈ શકો છો બેડના વિસ્તારથી લઈને વાડીનારના વિસ્તારની અંદર, સિક્કાના વિસ્તારથી લઈને દાડિયાના વિસ્તારની અંદર, ખાવડીના વિસ્તારની અંદર પણ અત્યારે મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે સલાયાના ક્ષેત્રોથી લઈને સિન્હાનના વિસ્તારની અંદર, રાંગપરના વિસ્તારની અંદર અને લાલપુરના વિસ્તારથી હરિપુર વિલેજની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. ખંભાળિયાના પંથકોથી મોવાનના વિસ્તારમાં, દત્રાના વિસ્તારથી ભાટિયાના ક્ષેત્રોની અંદર અને લાલપુરના વિસ્તારોથી લઈને ઓખા બંદરના જે દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર જે ઓખા બંદર આવેલું છે તેની અંદર પણ અત્યારે પવનની તીવ્રતા વધવાની સાથે વાવાઝોડાની ભયંકર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. તે ઉપરાંત ભૂગતના વિસ્તારથી લઈને મિયાહીના વિસ્તારની અંદર, વાઢાના વિસ્તારથી લઈને ભાણવડના ક્ષેત્રોની અંદર, આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. કુતિયાણા, ઉપલેટા, જેતપુર, કડાચના ક્ષેત્રોથી બગસરા, વિસાવદર, ધારીના ક્ષેત્રોની અંદર, માંગરોળના વિસ્તારથી વેરાવળના વિસ્તારોની અંદર, તુલસી શ્યામના ક્ષેત્રોથી લઈને કોડીનાર, ઉના, રાજુલાથી લઈને મહુવાના વિસ્તારોમાં, ભાવનગરના વિસ્તારથી લઈને પાલીતાણાના ક્ષેત્રોની અંદર અને સોનગઢના વિસ્તારોથી ગઢડાના વિસ્તારમાં, બાબરાના વિસ્તારથી જસદણ ગોંડલના ક્ષેત્રોની અંદર, તેવી જ રીતે બરવાળાના વિસ્તારથી બોટાદના ક્ષેત્રોમાં, રાણપુરના વિસ્તારથી ધંધુકા ચોટીલાના વિસ્તારોની અંદર પણ અત્યારે વાવાઝોડાની ભયંકર અસરો થતી જોવા મળી રહી છે. વાંકાનેર, થાણ, મોરબી, હાલવડના વિસ્તારથી ધાંગધ્રાના વિસ્તારોની અંદર અને માવિયાથી લઈને નવલખીના વિસ્તારમાં એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર ચોવીસ કલાકની અંદર ઉથલપાથલ સર્જાતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. તોફાની પવનોની લહેરોની વચ્ચે સૌરાષ્ટ્ર ઉપર આંધી તુફાન વંટોળ જેવું ફરીથી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ એકાએક અને ઓચિંતાનો મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ત્રણ દિવસ સુધી હજી પણ કમોસમી વરસાદનો આ નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. અને આ ત્રણ દિવસની અંદર જાંબુસરના ક્ષેત્રોથી કરજણના વિસ્તારમાં, શિનોરના વિસ્તારથી ડભોઈના ક્ષેત્રોની અંદર, દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારથી ભરૂચના વિસ્તારોમાં, ડેડિયાપાડાના પંથકોથી લઈને ઉમરપાડાના વિસ્તારની અંદર, વાંકલના ક્ષેત્રોથી કોસંબાના વિસ્તારોની અંદર અને સુરતના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બારડોલી, વ્યારા, નવસારીના વિસ્તારોથી વણસાડાના ક્ષેત્રોમાં, બિલીમોરાથી વલસાડ અને આહવાથી લઈને સાપુતારાના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોમાં મજબૂત સિસ્ટમની ઘાતનો અત્યારે પટ્ટો ઘેરાઈને અસર દર્શાવતો હોય તેમ ભયંકર જોર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો મળી રહ્યો છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર ચોવીસ કલાકમાં ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ પણ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ સાથે તોફાની પવનની તીવ્રતા સાથે મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળી રહ્યા છે. પાછલા ચોવીસ કલાકની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. અને આજે પણ અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, મહેમદાબાદના વિસ્તારથી કપડવંજના વિસ્તારમાં, બાલાસિનોરના વિસ્તારથી ગોધરાના વિસ્તારની અંદર, ડાકોરના વિસ્તારથી લઈને લુણાવાડાના ક્ષેત્રોની અંદર અને આણંદના પંથકોથી બોરસદના ક્ષેત્રોમાં, તારાપુરના વિસ્તારથી ખંભાતના વિસ્તારમાં, વડોદરાના વિસ્તારથી ચાંપાનેર, બોડેલીના વિસ્તારથી લઈને છોટા ઉદેપુરના પંથકોની અંદર અને ઉત્તરીય મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં ગોધરાના વિસ્તારથી પીપલાદના વિસ્તારની અંદર, દાહોદના ક્ષેત્રોથી લઈને ઝાલોદના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર વધી રહેલા સિસ્ટમની તીવ્ર દબાણો અને ઘેરાઈ રહેલા મજબૂત ઘેરાવાને લઈને દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરા, નડિયાદ, ખંભાત, ધોળકા, અહેમદાબાદ આમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે પવનની તીવ્રતાની વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ પણ ભયંકર જોર દર્શાવતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિ નબળી પડતી જોવા મળી રહી છે, પરંતુ આવનાર ચોવીસ કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કરાની આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્મા, રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર મજબૂત અત્યારે સિસ્ટમના ઘેરાવાને લઈને કરા પડવાની નવી આગાહી. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોમાં કમોસમી વરસાદની સાથે સાથે કરાનો માહોલ પણ જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારો ઉપર જો નજર કરવામાં આવે તો કચ્છનું હવામાન પણ પલટાતું જોવા મળી રહ્યું છે અને પલટાઈ રહેલા કચ્છના હવામાનને લઈને નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામ, રાપરના ક્ષેત્રથી ખાવડ અને લખપતના વિસ્તારોની અંદર આમ કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવવાની સાથેને તોફાની પવનની તીવ્રતા સાથે મેઘરાજાનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. સાથે સાથે આવનાર ત્રણ દિવસની અંદર એટલે કે આવનારી દસ તારીખ સુધીમાં ગુજરાતમાં તોફાની પવનની તીવ્રતા સાથે આ નવું વાવાઝોડું ગુજરાતમાં ભયંકર આંધી તુફાન વંટોળ સાથે હાહાકાર દર્શાવતું જોવા મળી શકે છે.